સરકાર દ્વારા લોકમેળામાં કડક એસઓપી હોવા છતાં અમરેલી શહેરમાં ઉત્સવ મેળો ધમધમી રહ્યો છે, જેમાં સરકારની ગાઈડલાઈન હોવા છતાં અનેક ગાઈડલાઈનનું સરેઆમ ધજાગરા જોવા મળી રહ્યું છે. સરકારના નિયમ મુજબ અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરવાની સૂચના હોવા છતાં ઇલેક્ટ્રિક વાયરો ખુલ્લા હોવાથી અકસ્માતની ગંભીર શક્યતાઓ ઉડીને આંખે વળગી રહી છે. મેળાની જે જે રાઇડ્સ હોય તેમાં આરસીસી ફાઉન્ડેશનનું સ્ટ્રક્ચર જમીનમાં ઊભું કર્યા બાદ રાઇડ્સ ઊભી કરવી જોઈએ, પણ એક પણ આરસીસી સ્ટ્રક્ચર વગર માત્ર જમીન પર મસમોટા ચકડોળ, નાવડી, બ્રેક ડાન્સ અને ટોરાટોર જેવી વિશાળ રાઇડ્સ નીચે લાકડાના ટેકાઓ રાખીને ઊભી કરવામાં આવી છે, તેમાં આક્ષેપ થઈ રહ્યા છે. લોકમેળાની દરેક રાઇડ્સ પર ફાયર વિભાગની ફાયર બોટલ રાખવાની હોય તે ફાયર બોટલ એક પણ ડેટ નથી ને લોલમલોલ આખો ઉત્સવ લોકમેળો ધમધમી રહ્યો હોય તેવો મેળો માણવા આવેલા સ્થાનિકો ખૂબ જ ચિંતિત બન્યા છે અને સરકારની એસઓપીના પાલન વગર મેળો ધમધમતો હોવા છતાં આંખ આડા કાન કરતો હોવાનું મેળો માણવા આવેલા સ્થાનિકો જણાવી રહ્યા છે.
કે સરકાર આવા નીતિ નિયમોનો ખાલી ઉલાળ્યો કરવા માટે જ પેદા થઈ હોય એવું છે. પાંત્રીસ વર્ષથી આવા મેળાઓ યોજવામાં આવી રહ્યા છે. આવા મેળાવામાં તમામ નીતિ નિયમોનો ઉલાળ્યો કરી રહ્યા છે. ફાયર સેફ્ટીના નિયમો કોઈ પળાતા નથી. ખરેખર સ્ટ્રક્ચર આ જ્યારે ઊભું કરવામાં આવે છે ત્યારે આરસીસી સ્ટ્રક્ચરો કરવાના હોય છે, તે તમામ નીતિ નિયમો નેવે મૂકી અને માત્ર મોતના મલાજો ન જાળવી શકનારા આ ભારતીય જનતા પાર્ટી અને તેના સમર્થકોની સરકાર માત્ર ને માત્ર પૈસા ઉલેટવાનું કામ કરે છે. અને ખરેખર આપણને દયા આવે છે હવે કે આને કેટલા માણસોના મરણ ઉપર રાજ કરવું છે. આ સરકાર ગુજરાતના એક પણ બનાવનો કઈ નોંધ લેતી નથી. એને જ્યાં હું તમને કહું, સુરતનો શૈક્ષણિક કાંડ હોય, મોરબીનો ઝુલતા પુલનો અગ્નિકાંડ હોય, વડોદરાનો કાંડ હોય કે રાજકોટની ગેમ ઝોનનો કાંડ હોય, માત્ર ને માત્ર મોત ઉપર ચાર લાખ રૂપિયાની માણસની કિંમત ગણી અને એને પૈસા આપી દે છે. અને આ સરકાર અને એના સમર્થકો ભારતીય જનતા પાર્ટી સાથે પૂરેપૂરા સંકળાયેલા છે. ધંધાદારી અધિકારીઓ પણ આની સાથે સંકળાયેલા છે.